નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, અમદાવાદમાંથી મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, રિક્ષા મૂકવા જેવી નજીવી બાબતે ઝઘડો થતા આદેધરની હત્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અમદાવાદ જિલ્લામાં હત્યાની એક હચમચાવી નાખે તેવી ઘટના બની છે. પ્રાપ્ત માહિતી અનુસાર આપને મિત્રો વધુ જણાવી દઈએ કે અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના મોડાસા ગામ રિક્ષા પાર્ક કરવા જેવી ત્યારે મિત્રો વધુ વાત કરીએ તો નજીવી બાબતે ત્યારે મિત્રો એક જ પરિવારના બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. જોકે મિત્રો, આ મામલો વધુ ઉગ્ર થતાં આદેધર શરીરના ઘા ઝીકી દેવામાં આવ્યા હતા અને ઘટનામાં આદેધર શરીરના ઘા ઝીકવામાં આવ્યા બાદ આ ઘટનામાં આદેધરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે મિત્રો જણાવી દઈએ કે આ હુમલામાં વધુ બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.